આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે રેડિયોની, કારણ કે 13 ફેબ્રુઆરી કે જે વિશ્વભરમાં રેડિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે વિશ્વભરમાં આ દિવસની ઉજવણી થઈ રહી છે. રેડિયો આજના સમયમાં કદાચ અમને યુવાનોને પૂછવામાં આવે રેડિયો એટલે શું, એટલે સામાન્ય ભાષામાં વ્યાખ્યા અમે એટલું જ કરી શકીએ કે રેડિયો એટલે કે મનોરંજન મેળવવાનું એક શ્રાવ્ય માધ્યમ, જેનાથી આપણે સાંભળીને મનોરંજન મેળવી શકીએ અથવા તો માહિતી મેળવી શકીએ, ઘણા અંશે શિક્ષણ પણ મેળવી શકીએ. પરંતુ એક સમય એવો હતો, આપણા ખાસ કરીને વડીલોના મતે રેડિયો ફક્ત એક શ્રાવ્ય માધ્યમ નહીં પરંતુ ઘણા બધા લોકોના દિલોની ધડકન પણ હતો. એક સમયે રેડિયો, ઘણી બધી ભાવનાત્મક લાગણીઓ પણ રેડિયો સાથે જોડાયેલી હતી, એવો પણ એક સમય લોકોએ જોયો છે. ત્યારે રેડિયોની આ સફર પર ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે અમદાવાદ આકાશવાણીથી સેલ્સ હેડ ત્રિલોક શાંઘાણીજી ઉપસ્થિત છે. આ ઉપરાંત જાણીતા એવા આરજે મેઘા પણ આજે આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્તે, thank you.
નમસ્તે.
ત્રિલોકભાઈ, જ્યારે આપણે રેડિયોની વાત કરીએ, જે રીતે મેં વાત કરી કે અમને યુવાનોને જો રેડિયો વિશે પૂછવામાં આવે તો કદાચ અમે એટલું બધું ના બોલી શકીએ રેડિયો પર, પરંતુ આપે કારણ કે રેડિયોની એક લાંબી સફર પણ જોઈ છે અને આકાશવાણી સાથે આપ જોડાયેલા છો, એટલે આપને રેડિયોનો ઇતિહાસ પણ ખૂબ સારી રીતે આપ જણાવી શકશો.
હમ હમ.
એટલે શરૂઆત મારે રેડિયોના ઇતિહાસથી શરૂઆત કરીએ તો રેડિયોનો ઇતિહાસ ભારતમાં ખાસ કરીને કેવા પ્રકારનો છે?
હા, આપણે રેડિયોના ઇતિહાસની વાત કરીએ તો આપણે સદભાગી છીએ કે વિશ્વમાં જ્યારે રેડિયોની શરૂઆત થઈ 1922માં, દાખલા તરીકે બીબીસીની શરૂઆત થઈ અને એ પછી 1923માં જ આપણે ત્યાં આ ભારતમાં પણ રેડિયોની શરૂઆત થઈ. શરૂઆતમાં આપણે ત્યાં રેડિયો આવ્યો એ કેટલાક આપણે કહેવાય ને કે એમેચ્યોર લોકો હોય, એટલે કે જેમણે પ્રોફેશનલ્સ નહોતા પણ એમને શોખથી એમણે થયું કે આ એક માધ્યમ છે, શક્તિશાળી માધ્યમ છે કે આપણે ત્યાં ભારતમાં પણ હોવું જોઈએ. તો રેડિયો ક્લબ્સની શરૂઆત થઈ. કેટલાક ઉદ્યોગપતિઓએ સાથે મળીને મુંબઈમાં, ચેન્નાઈમાં એવી રીતે અલગ અલગ શહેરોમાં રેડિયો ક્લબની શરૂઆત કરી અને એ લોકો જે શરૂઆત કરતા હતા એમને થોડુંક એક રેકોર્ડિંગ્સ મળે અને એ રેકોર્ડિંગ્સ એ આજે પ્લે થાય અને પછી બીજું રેકોર્ડિંગ જ્યારે મળે 4, 5, 6 દિવસે, ત્યારે બીજા 4, 5 દિવસ પછી એટલે છાપામાં, ન્યૂઝપેપર્સમાં એનું જાહેરાત આવે કે આવતીકાલે તમે રેડિયો પ્રસારણ 6 થી 6:30 સાંભળી શકશો. એટલે એ રીતે એમેચ્યોર લોકોએ, બિલકુલ જે લોકો પ્રોફેશનલ્સ નહોતા એ લોકોએ શોખથી રેડિયોની શરૂઆત કરી. પણ 1927ની આપણે વાત કરીએ તો 23મી જુલાઈ આપણા માટે મહત્વનો દિવસ, જ્યારે આપણા એ સમયના લોર્ડ, આપણા જે વાઇસરોય હતા એમણે રેડિયોની શરૂઆત કરી. વિધિસર રીતે રેડિયોની શરૂઆત મુંબઈમાં એપોલો બંદર ખાતે ભારત સરકારના સહયોગથી રેડિયોની શરૂઆત થઈ અને ત્યાર પછી રેડિયોનું પ્રસારણ મુંબઈમાં નિયમિત રીતે શરૂ થયું. ત્યાર પછી બીજા શહેરોમાં પણ રેડિયો પ્રસારિત થતો ગયો. એટલે આપણે 1923ની 27મી જુલાઈ, અરે 1927ની 23મી જુલાઈ આપણે યાદ રાખવી પડે કે જ્યારથી રેડિયોની શરૂઆત આપણે ત્યાં નિયમિત રીતે થઈ. અને આઝાદ થયા ત્યારે આપણે ત્યાં ભારતમાં કુલ 9 રેડિયો સ્ટેશન હતા, તેમાંથી 6 રેડિયો સ્ટેશન આપણા ભાગે આવ્યા અને 3 રેડિયો સ્ટેશન પાકિસ્તાનમાં ગયા. અને 1936માં આપણને જે આપણે જેને આપણે આકાશવાણી કહીએ છીએ એને એ સમયે ઓલ India રેડિયો એવું નામ આપવામાં આવ્યું હતું. અને એ પણ એક બહુ સરસ વાત છે કે આપણા સુધી ઓલ India રેડિયો એટલે કે AIR, જે આપણે રેડિયોનો સંબંધ એટલે હવાના તરંગો સાથે છે, અને એ એવું નામ આપણા રેડિયોને, આપણા ઓફિશિયલ રેડિયોને AIR એ નામ આપવામાં આવ્યું 1936માં. તો આ એક શરૂઆત આપણે થઈ શકીએ. અને ત્યાર પછી 1952 પછી તો રેડિયોનું વિસ્તરણ બહુ ઝડપભેર કરવામાં આવ્યું અને આપણી વિકાસ યાત્રામાં પણ રેડિયો બહુ મહત્વનો ભાગ ભજવ્યો.
અને ઘણી બધી, કારણ કે ઘટનાઓનું પણ સાક્ષી આ રેડિયો રહ્યો છે. આપણે આઝાદી સમયે સૌ લોકોએ આઝાદીની જાહેરાત પણ રેડિયોના માધ્યમથી સાંભળી.
જી, એક્ઝેક્ટલી. વડાપ્રધાન એ આપણા જે પ્રથમ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુનું ટ્રીસ વિથ the destiny, એમનું જે આપણે આઝાદ થયા અને પહેલું એમણે રાષ્ટ્રને નામ જે સંબોધન કર્યું એ મશહૂર બન્યું. અને એ એક રીતે જોઈએ તો આકાશવાણી, કારણ કે એ સમયે આપણી પાસે બે સમૂહ માધ્યમો એવા હતા કે જે ખરા ખરા અર્થમાં પ્રચલિત હતા, જે લોકો સુધી પહોંચતા હતા. એક રેડિયો હતો અને બીજું અખબારો હતા. અને આપણે જ્યારે આઝાદ થયા ત્યારે પણ આપણો લિટરસી રેટ એટલે કે આપણો જે સાક્ષરતા દર હતો બહુ જ ઓછો હતો, એટલે અખબારો બહુ જ ઓછા લોકો સુધી પહોંચી શકતા હતા. આપણે જેને અખબારો વાંચી શકનારા લોકો બહુ જ ઓછા હતા અને રેડિયો એક જ એવું માધ્યમ હતું કે જે લોકો વાંચી નહોતા શકતા એમના સુધી પણ આ માધ્યમ પહોંચી શકતું હતું. અને એ રીતે મહત્વની ક્ષણોનો સાક્ષી પણ રેડિયો બન્યો છે, એની આપણને ગૌરવ હોવું જોઈએ.
રેડિયો કારણ કે આટલું જૂનું માધ્યમ છે, પરંતુ જે આ આધુનિક સમયમાં રેડિયોને ઘણા લોકો, ખાસ કરીને યુથમાં તેનો એટલો ક્રેઝ હવે નથી રહ્યો એવું કહી શકાય, કારણ કે ઘણા બધા માધ્યમો છે, માહિતી મેળવવા માટે, મનોરંજન મેળવવા માટેના માધ્યમો બની ગયા છે. તેમ છતાં રેડિયોએ પોતાનું જે અસ્તિત્વ જાળવી રાખ્યું છે તેના પર આપના વિચારો?
Radio will never die, Preeti, કારણ કે આપણે સાવ જ્યારે પ્રિમિટિવ એરામાં હતા ને ત્યારે હ્યુમન શું કરતા? આગની ફરતા પથ્થર ઘસી અને વાર્તા કરતા. રેડિયોના બે મુખ્ય જે એલિમેન્ટ્સ કહીએ તો એક છે મ્યુઝિક, જે અનંત છે, જે સનાતન છે, કે જે હ્યુમન્સને સૌથી વધારે એન્ટરટેન કરે છે, સૌથી વધારે આપણે રિલેટ કરીએ છીએ, અને બીજું છે સ્ટોરી ટેલિંગ. આ રેડિયોના બે મૂળ મુદ્દાઓ જે છે એ હ્યુમન્સને સૌથી વધારે ઇમ્પેક્ટ અને ઇફેક્ટ કરે છે.
ટેલિવિઝન છે એ વિઝ્યુઅલ માધ્યમ છે કે ટીવી જોતા જોતા મારે કોન્સ્ટન્ટ મારું 100% એને આપવું પડે તો મને ખબર પડે કે શું થયું ને શું ન થયું. રેડિયો જે છે તે સેકન્ડરી મીડિયમ છે. તમે ન્યૂઝપેપર વાંચતા હો તો તમારે 100% પહેલી લાઈનથી છેલ્લી લાઈન વાંચો તો તમને ખબર પડે કે તમે એક્ઝેક્ટલી શું વાંચ્યું છે. કે ટીવીમાં તમે ફિલ્મ જોવો કે સિરિયલ જોવો તો તમારે આખું જોવો તો તમને ખબર પડે. રેડિયો એ બેકગ્રાઉન્ડમાં ચાલતો રહે. એટલે અમને રેડિયો, એટલે મેં તો 9 વર્ષ રેડિયો કર્યો, મને સૌથી સરસ વાત એ લાગે કે તમને જે પ્રકારનું ઓડિયન્સ મળે છે એમાં કોઈ ડ્રાઈવ કરતા કરતા પોતાના ફેક્ટરીએ જતો કોઈ બિઝનેસ ટાઇકૂન છે, કોઈ માળા જપતી દાદી છે, કોઈ રસોઈ રોટલી કરતી મમ્મી છે, કોઈ સ્કૂલની વેનમાં પાછું આવતું નાનકડું બાળક છે, અથવા તો કોઈ મજૂરી કરતા કરતા પણ કાનમાં નો રેડિયો સાંભળી રહ્યો છે, કોઈ ખેતી કરતા કરતા કાનમાં રેડિયો સાંભળી રહ્યો છે, રેડિયો સાઈડમાં વાગી રહ્યો છે. એટલે અમને જે પ્રકારની ઓડિયન્સ મળે બહુ જ વેરીડ હોય. અને જેમ મેં કહ્યું એમ કે વાર્તા કરવી અને એને બહુ જવાબદારીપૂર્વક કોન્ટેન્ટ પ્રેઝન્ટ કરવું એ એક બહુ મોટી વાત છે, કારણ કે રેડિયો, ઓલ India રેડિયોના સમયથી રેડિયો પર લોકોને ટ્રસ્ટ બહુ જ છે કે જે રેડિયો પર બોલાય એ હ્યુમર ક્યારેક હોય પણ રૂમર કદી ના હોય રેડિયો પર. એમ કે રેડિયો પર બોલાયું એટલે કન્ફર્મ ન્યૂઝ છે. એટલે અમારા પર એક જવાબદારી પણ એ આવે કે ધારો કે હું એક મોટા એવા સ્ટુડિયોમાં એક માઇક સાથે વાત કરું છું, અમદાવાદના જિલ્લામાં ધારો કે એકાદ કરોડની વસ્તી સુધી ધારો કે પ્રાઇવેટ એફએમ ચેનલ પહોંચતી હોય જ્યાંથી હું વાત કરતી હોઉં, અને 1 કરોડમાંથી ખાલી કદાચ 1 લાખ લોકો પણ મને સાંભળતા હોય 1 મિનિટ માટે, તો હું 1 લાખ મિનિટ કોઈકની ખાઈ રહી છું. તો મારે એટલું સમજવું જોઈએ કે હું જે પણ બોલું તે ઓથેન્ટિક હોય અને એમાં એમની લાઈફમાં કોઈ પણ એક રીતે વેલ્યુ એડિશન થાય. એ રેડિયોએ મને શીખવ્યું કે એક જવાબદાર પ્રેઝન્ટર તરીકે હું મારી વાત પ્રસ્તુત કરું.
ત્રિલોકભાઈ, જે આપે વાત કરી શરૂઆતમાં કે એક શોખિયા તૌર પર આપણે ભારતમાં રેડિયો આવ્યું, પરંતુ ધીરે ધીરે રેડિયોની એક લોકપ્રિયતા એ પ્રકારે વધી, જરૂરિયાત પણ રેડિયોની ભારતમાં એક સમય પર એટલી બધી વધી હતી, ગામે ગામ સુધી આજે રેડિયો છે.
જી
કદાચ આધુનિક યુગમાં આજે પણ ઘણા એવા ગામડાઓ છે ટેલિવિઝન જ્યાં નથી, બીજા આધુનિક માધ્યમો નથી, પરંતુ રેડિયો હશે અને રેડિયોના માધ્યમથી તેમને ઘણી બધી જાણકારીઓ, માહિતીઓ મળી રહી છે. એટલે આજના સમયમાં પણ રેડિયોએ જે પોતાનું અસ્તિત્વ જાળવી રાખ્યું છે, આ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે.
હા, અને આપને જાણીને નવાઈ લાગશે પ્રીતિ કે અમને આજે પણ અમારા શ્રોતા મિત્રોના પત્રો મળતા હોય છે. હવે તમને કે મને યાદ નથી કે આપણે છેલ્લો પત્ર ક્યારે લખ્યો, આપણે છેલ્લું પોસ્ટકાર્ડ ક્યારે લખ્યું, કારણ કે તમારે એક પત્ર લખવો હોય તો તમારે પોસ્ટ ઓફિસ જવું પડે, પોસ્ટકાર્ડ કે ઇન્ડિયન લેટર ખરીદવું પડે, ત્યાર પછી તમે લખો, ફરી પાછું તમે પોસ્ટ કરવા જાઓ અને પછી એ તમે જેને મોકલ્યું છે એમના સુધી પહોંચે. તો આજે પણ આકાશવાણીની આ એક વિશેષતા છે કે અમને અમારા શ્રોતા મિત્રોના પ્રતિભાવ છે એ આપણે અમદાવાદમાં બેઠા છીએ, અમને અમારા શ્રોતા મિત્રોનો પ્રતિભાવ ગીરના જંગલમાંથી મળે, કચ્છના કોઈ છેવાડાના ગામથી મળે, બનાસકાંઠાના કોઈ ગામમાંથી મળે, પાટણમાંથી મળે, દક્ષિણ Gujarat ના કોઈ ગામમાંથી મળે, એમને પત્રો દ્વારા પણ અમારા સુધી જોડાય. અને બીજી નવાઈની વાત કે અમને ઈમેલ દ્વારા પણ અમારા શ્રોતા મિત્રોના પ્રતિભાવ મળે. એટલે બંને પ્રકારના શ્રોતા મિત્રો હોય કે જે પત્રો લખે છે, જે મહેનત કરીને એક પત્ર ખરીદે છે અને અમારા સુધી પહોંચાડે છે, અને બીજો મોબાઈલ ઉપર ફટાફટ ટાઈપ કરીને પોતાનો પ્રતિભાવ મોકલે છે. એટલે આજે કોઈ સાહિત્યકાર વિશે સરસ મજાની વાત અમે કરી અને એનો પ્રતિભાવ કદાચ આવતીકાલે સાંજે કે આજે સાંજે જ તમને પ્રતિભાવ મળી જાય કે આ સાહિત્યકાર વિશે તમે કવિ કલાપી વિશે વાત કરી તો બહુ સરસ વાત કરી, અમને મજા આવી. અને એક 4-5 દિવસ પછી કોઈ પત્ર દ્વારા પણ કોઈ આપણને પ્રતિભાવ આપે, દૂર દૂરથી પત્ર આવતો હોય, તો આની એક મજા છે. અને રેડિયો એ રીતે આજે આપણને એવું લાગતું હોય કે મારા તમારા જીવનમાંથી રેડિયો સેટ કદાચ જતા રહ્યા, પણ રેડિયો બીજા સ્વરૂપે, એ આપણા વાહનમાં હોય રેડિયો એના સ્વરૂપે, આપણા મોબાઈલમાં હોય રેડિયો એના સ્વરૂપે, કે આપણે મોબાઈલમાં આપણે એપ હોય એના દ્વારા પણ રેડિયો આજે પણ લોકો સુધી પહોંચતો રહ્યો છે અને લોકોને માહિતી અને સાથે સાથે મનોરંજન બંને પણ આપતો રહ્યો છે.
કારણ કે અમને યુથને કદાચ રેડિયો વિશેની એટલું મહત્વતા, એટલી ખ્યાલ ના હોય, પરંતુ આપ ખૂબ સારી રીતે જણાવી શકશો કે જ્યારે ટેલિવિઝન ન હતા, આધુનિક માધ્યમો નહોતા, ત્યારે રેડિયોનું મહત્વ કેટલું હતું, લોકોમાં રેડિયોને લઈને કેવો ક્રેઝ હતો?
હા, હવે રેડિયોનો ક્રેઝ પણ હતો અને આપને હજી પણ નવાઈ લાગશે કે આજે પણ આપણા સૌરાષ્ટ્રના કેટલાક ગામો એવા છે કે જ્યાં શ્રોતા મંડળ છે, કે જે લોકો નિયમિત રીતે કોઈ કાર્યક્રમ સાંભળે, સાથે મળીને કાર્યક્રમ સાંભળે. અને હવે તો એવું થઈ ગયું છે કે બધા કાર્યક્રમ ન સાંભળી શકે એક સમયે, તો કોઈ એક વ્યક્તિ કાર્યક્રમનું રેકોર્ડિંગ કરી લે અને એ કાર્યક્રમ પછી પોતાના ગ્રુપમાં વહેંચી દે. વોટ્સએપ ગ્રુપ કે એવા ગ્રુપ હોય, એટલે સોશિયલ મીડિયાથી બધા જોડાયેલા હોય અને એ ગ્રુપમાં એ કાર્યક્રમ પહોંચી જાય અને એ લોકો રેકોર્ડિંગ સાંભળે અને પછી એનો પ્રતિભાવ અમારા સુધી પહોંચાડે. અને એક સમય એવો હતો કે ઘણા બધા અમારા આપણા ગામોમાં શ્રોતા મંડળ હતા કે જે નિયમિત રીતે સાંજે અમુક સમયે રેડિયો સાંભળે અને પછી એનો પ્રતિભાવ આપે. અને રેડિયોએ આપણી જે વિકાસની યાત્રા છે, આપણી ડેવલપમેન્ટલ પ્રોસેસ છે, એમાં પણ રેડિયો બહુ મહત્વનો ભાગ ભજવ્યો છે. તમને એક જ ઉદાહરણ આપું, આવા ઘણા બધા ઉદાહરણો છે, પણ એમાંનું એક ઉદાહરણ આપું કે દાખલા તરીકે આંધ્રપ્રદેશમાં ત્યાંની એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ એક આપણે જેને રાઈસ કહીએ એની એક જાત એમણે વિકસિત કરી કે જે આંધ્રપ્રદેશના ક્લાઇમેટને, આંધ્રપ્રદેશના આબોહવામાં એનું મહત્તમ ઉત્પાદન થઈ શકે. પછી એમને થયું, આ વાત છે 1980ની આસપાસની, એમને થયું કે આ વાત આપણે લોકો સુધી, ખેડૂતો સુધી કઈ રીતે પહોંચાડશું? તો ત્યાર સમયે ટેલિવિઝન નવું નવું હતું, દૂરદર્શન નવું નવું હતું, બીજા તો કોઈ ચેનલ હતી નહીં. એટલે એમણે, અને સોશિયલ મીડિયા તો આપણે કોઈ વિચારી પણ નહોતા શકતા, તો એમણે રેડિયો આકાશવાણી પર ખેડૂત મંડળ કરીને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકો માટેનો કાર્યક્રમ હોય, એમાં આ ચોખાની જાત વિશેની વાત કરી અને એને પ્રમોટ કરી. અને એ ત્યાંના ખેડૂતોએ એ વાતને સ્વીકાર લીધી અને એનું મબલખ ઉત્પાદન થવા લાગ્યું. અને આજે પણ, આજે આપણે 2024માં વાત કરીએ છીએ તો આ જે ચોખાની જાત છે એનું મૂળ નામ કોઈને ખબર નથી, પણ આજે પણ એ ખેડૂત એનું ધરું લેવા જાય તો મને એમ ત્યાંના બજારમાં એવું કે મને રેડિયો રાઈસ આપો. અને એ કોઈ ગ્રાહક જો બજારમાં એ ચોખાની જાત લેવા જાય તો એમ કે મને રેડિયો રાઈસ મારે ખરીદવા છે, મને આટલા 20 કિલો કે 25 કિલો મને રેડિયો રાઈસ આપો. તો એનું મૂળ નામ મને કે તમને ઇવન ત્યાંના મૂળભૂત લોકોને પણ ખબર નથી અને રેડિયો રાઈસ તરીકે ચોખાની જાત ઓળખાય છે. તો આપણે મારો આનો મતલબ એક જ છે, આવી તો ઘણી બધી વાતો છે, પણ કહેવાનો મતલબ એક જ છે કે આપણી જે વિકાસની પ્રક્રિયા છે એમાં પણ રેડિયોએ આપણને ગૌરવ થાય એવી કેટલીક ભૂમિકા ભજવી છે.
આજે મેઘા, રેડિયોના જે રૂપ છે તે પણ ઘણા બદલાઈ ગયા. પહેલાંના સમયમાં મોટા મોટા એન્ટીનાવાળા રેડિયો આવતા હતા. અમે તો ફક્ત ઇમેજ જ જોઈ શકીએ, જોયા તો નથી. પરંતુ હવે આપણા ફોનની અંદર એફએમ છે, આપણા ગાડીની અંદર એફએમ છે, નાનકડા નાનકડા ઘણા બધા માધ્યમો છે જેમાં આપણે રેડિયો સાંભળી લઈએ છીએ.
જી.
રેડિયોના આટલા રૂપ બદલાયા છે.
કરેક્ટ.
રેડિયો, આપણે વાત કરીએ કે રેડિયો પર હું જે પ્રેઝન્ટ કરું છું, પ્રેઝન્ટેશનમાં કેટલો બદલાવ આવ્યો?
બહુ ખાસો બદલાવ આવ્યો છે. મને એવું લાગે છે કે જે અમીન સયાનીના જમાનાનો જે વોઇસ હતો એ બહુ ગોડલી હતો. આપણે પેલી વાત બધાએ સાંભળી છે કે અમિતાભ બચ્ચન પોતે એમાં ઇન્ટરવ્યુ માટે ગયા હતા અને એમનો અવાજ પાસ નહોતો થયો, એટલે એ પ્રકારના ગોડલી અવાજ જ થતા. અને હવે મારી જેવા સામાન્ય અવાજવાળા લોકો પણ રેડિયો પર પોપ્યુલર થાય છે અને શોઝ કરે છે વર્ષોના વર્ષ. એટલે મને એવું લાગે છે કે અર્લિયર રેડિયો 35 વર્ષની ઉપરના વય જૂથ માટે ગણાતું કે વેરી ફોર્મલ વોઇસ અને બહુ જ કામ, કમ્પોઝ, એકદમ વેલ રિહર્સ્ડ અવાજો ઓનલાઈન જતા. અને આજે એફએમ પ્રાઇવેટ ચેનલ આવ્યા ને પછી મને એવું લાગે છે કે it attracted urban crowd, જે પેલું કોસ્મોપોલિટન ક્રાઉડ છે ને કે ભાઈ બોમ્બે, દિલ્હીના મોટા મોટા શહેરોમાં મેટ્રોમાં ટ્રાવેલ કરતા અથવા તો ટ્રેનમાં લોકલ જનતા ટ્રાવેલ કરતી, એ સાંભળતા થયા. આપણે અમદાવાદમાં આજે તમે જુઓ ને તો પેલા સ્વિગી ઝોમેટો વાળાના કાનમાં મ્યુઝિક ચાલતું જ હોય એમ. એટલે જે અપવર્ડલી મોબાઈલ ક્રાઉડ હતું, જે યંગ જનતા હતી, એને એફએમએ બહુ સરસ રીતે કેપ્ચર કરી વિથ ટાઈમ. એટલે પેલું ગોડલીમાંથી એ હ્યુમન થઈ ગયું, એટલે મારીને તમારા જેવો અવાજ જે છે તે રેડિયો પર સંભળાવા લાગ્યો પ્રાઇવેટ એફએમ ચેનલ પર. એટલે આરજે સાથે લોકો રિલેટ કરવા લાગ્યા. અને I am very fortunate, with all the modesty I would say, કે આરજેસને મિની સેલિબ્રિટી બનાવી દીધા. એટલે જે પ્રકારનું મેં તો 9 વર્ષ કર્યું, એટલે મને ખ્યાલ છે કે અમે જ્યારે રેડિયો પર કિટી પાર્ટી અનાઉન્સ કરીએ ને તો 1000 1500 મહિલાઓ ભેગી થાય કિટી પાર્ટીમાં. અને પછી લિટરલી પ્રીતિ, શો પૂરો થાય 2થી 2 વાગે જેવો પૂરો થાય મારો ઓન એર શો, અને પછી 3 વાગ્યાથી કિટી પાર્ટી શરૂ થાય અને એકચ્યુઅલી એક ખતમ થવાનો સમય આમ ઓફિશિયલ 5:30નો હોય, 8 વાગ્યા સુધી એ લેડીઝ મને છોડે નહીં, કારણ કે એટલો બધો ઘરોબો બંધાય રોજ જે તમને સાંભળે 3 કલાક અને વર્ષમાં એકવાર મળવાનો મોકો મળે. લિટરલી એ બધી લેડીઝ આમ ચોંટી પડે, બકીઓ ભરે ને they are like your friends એમ. એટલે આખું જે કનેક્શન રેડિયોએ ઊભું કર્યું છે. આજની તારીખે મેં 2007માં પહેલો શો કર્યો હતો 14 નવેમ્બર ચિલ્ડ્રન્સ ડે પર, અને આજ સુધી એમાંથી ઘણા બધા એવા છે જે મારા એકચ્યુઅલી લાઈફ ટાઈમ ફ્રેન્ડ્સ બની ગયા છે. એટલે radio has given me personally તો બહુ બધું આપ્યું છે, પણ ઓવરઓલ તમે જે કહ્યું કે તમે શું ચેન્જીસ જોયા, તો આજે એ જમાનામાં આપણને ક્યાં ખબર હતી કે રેડિયો અનાઉન્સર કેવા દેખાતા. હવે radio has also evolved into digital medium, એટલે તમે જે રેડિયો પર બોલો છો જોડે જોડે અહીંથી શૂટ થતું હોય અને ડિજિટલ મીડિયા પર, સોશિયલ મીડિયા પર જોડે જોડે સેમ લિંક જતી હોય. જો રેડિયો પર અમે બે ગીતો વચ્ચે બોલીએ એને અમારી ભાષામાં, અમારી લિંગોમાં લિંક કહીએ, અને એ જ લિંક જે રેડિયો પર ઓન એર બ્રોડકાસ્ટ થાય છે એ અહીંયા વેબકાસ્ટ પણ થાય. એટલે એ આખો જે ચેન્જ, જે ટ્રાન્સફોર્મેશન જોયો કે પીપલ નેવર ન્યુ કે આરજે કેવા દેખાય છે, અનાઉન્સર્સ કેવા દેખાય છે, એ હવે ખબર પડવા લાગી કે અચ્છા, ઓ એવું છે, તમે છો એ જે બોલો છો. તો એ આખો અને મેં બંને ફેઝમાં I have been part of, કે જ્યારે આરજેસ નહોતા દેખાતા 2007 થી 10 સુધી ના દેખાતા, પછી 11-12માં એવું થયું કે સોશિયલ મીડિયા પર બધા જ ઓમની પ્રેઝન્ટ થઈ ગયું, સોશિયલ મીડિયા દરેક દરેક ઘરમાં આવી ગયું અને પછી આરજેસ દેખાવા લાગ્યા. એટલે મેં બંને ફેઝ જોયા છે, when we were not visible and when the RJs were visible. એટલે અમુક વખત અમે લોકો બહુ મસ્તી કરતા હોય, મારી સાથેના કલીગ્સ પણ એવું કહે કે પછી ઓનલાઈન એટલે ઓન એરમાંથી જ્યારે આપણે ઓફ એર મળીએ, ઓન ગ્રાઉન્ડ ઇવેન્ટ્સમાં મળીએ, નવરાત્રીમાં તાપણા પાર્ટી કરીને, પછી તો પેલું એક્ટિવેશન ઘણી બધી ઇવેન્ટ્સ થવા લાગી હોય ને, રેડિયો પોતાનું બ્રાન્ડિંગ ઓન ગ્રાઉન્ડ ઇવેન્ટ્સ કરે. એટલે પછી મારી સાથેના કલીગ એવું પૂછે કે તમે મને રેડિયો પર સવારે સાંભળો ત્યારે તમે તમારા મગજમાં એક ઇમેજ કરી, હવે તમે જોઈને તમારું દિલ તો તૂટી નથી ગયું ને, એવું પૂછતો મારો એક સિનિયર આરજે એમ કે I hope you are okay after.
સંપર્ક, અવાજ નથી આવી રહ્યો. ત્રિલોકભાઈ, હું આ જ સવાલ આપને પણ પૂછવા માંગીશ કે રેડિયોનું રૂપ ઘણી ઘણી રીતે બદલાઈ ગયું, પરંતુ આકાશવાણીમાં જે રીતે રેડિયોમાં પ્રેઝન્ટેશન થાય છે તે કદાચ એટલું બધું નથી બદલાયું કમ્પેર ટુ બીજા જે ખાનગી રેડિયો સ્ટેશન છે.
ના, એટલે અમુક ફોર્માલિટીઝ આપણે જેને કહીએ કે અમુક ફોર્માલિટીઝ અમે રાખી છે, પણ છતાં પણ આકાશવાણીનું પણ આપણે જોઈએ તો અમારું જે લોકો સુધી પહોંચવાની જે વાત હોય એ ઘણી બદલાઈ છે. જેમ મેઘાએ વાત કરી, આરજે મેઘાએ વાત કરી કે પહેલા આપણે જે આરજેસ હતા, એટલે કે રેડિયો પ્રેઝન્ટર્સ હતા, એ ઇનવિઝિબલ હતા, એટલે કે એમનો અવાજ જ લોકો સુધી પહોંચતો હતો. હું પણ રેડિયોમાં પહેલી વખત જોડાયો એ પહેલા નાનપણથી યુવાનીમાં રેડિયો સાંભળતો હતો અને જે લોકોને સાંભળતો હતો એમની એક છબી મારા મનમાં હતી કે ફલાણા ભાઈ કે ફલાણા બેન હોય તો એ આવા હશે. હું જ્યારે આકાશવાણી પર પહેલી વખત જોઈન થવા ગયો અને મેં પૂછ્યું કે મારે આમને મળવું છે, તો મને કહે કે આ સામે ઊભા. તો મને થોડો આંચકો લાગ્યો કે જે વ્યક્તિનો અવાજ હું સાંભળતો હતો એમને અવાજ દ્વારા મેં એમને જે કલ્પેલા હતા એમના કરતા સામે મેં એમને જયારે રૂબરૂ જોયા તો એ વ્યક્તિ અલગ જ દેખાતી હતી. પણ આ પણ જમાનો હતો. આજે અમે પણ એ પહેલા અમારે ત્યાં પણ દાખલા તરીકે ફોટોગ્રાફી અલાઉડ નહોતી. આજે અમે પણ સોશિયલ મીડિયા ઉપર છીએ. અમારા કાર્યક્રમોનું પણ અમે લોકો સુધી પહેલેથી અમે એની કોઈ પણ સારો કાર્યક્રમ હોય, કોઈ સારી ઇવેન્ટ હોય તો અમે સોશિયલ મીડિયા ઉપર એ શેર કરીએ છીએ અને એના દ્વારા પણ અમને શ્રોતાઓ મળે છે. આ પરિવર્તન થયું. આપણે જેને કહી શકીએ કે પ્રસ્તુતિ, આપણે જેને પ્રેઝન્ટેશન કહીએ, એમાં પણ પરિવર્તન થયું. પહેલા અમે બહુ જ ફોર્મલ હતા. આજે અમે અમારા કેટલાક કાર્યક્રમો હોય, એ મહિલાઓ માટેનો કાર્યક્રમ હોય કે આપણે જેને યુવાનો માટેનો કાર્યક્રમ હોય, એમાં અમે ઇન્ફોર્મલ પ્રસ્તુતિ એટલે આપણે ઇન્ફોર્મલ પ્રેઝન્ટેશનને અમે પણ આવકારીએ છીએ. એટલે કે એકદમ જ્યારે તમારો જે શ્રોતા છે, તમે જેને સાથે જોડાવા માંગો છો, એને એવું જ લાગે કે આ મારી સાથે વાત કરી રહ્યો છે. એટલે રેડિયો આમ જોઈએ તો એક સમૂહ માધ્યમ છે, પણ રેડિયો સમૂહ માધ્યમ સાથે સાથે એક પર્સનલ મીડિયમ છે. એટલે કે જે એકદમ તમારી જોડે, તમે રેડિયો સાંભળતા હો તો તમને એવું જ લાગતું જોઈએ કે આ વ્યક્તિ, આ વાત મારા માટે જ કહેવામાં આવી છે. એટલે રેડિયોની આ વિશેષતા છે કે એ એકદમ પર્સનલ માધ્યમ છે. સાંભળનારી વ્યક્તિને જો એવું લાગે કે આ મારા માટેની જ વાત છે, તો જ તમે એક સફળ બ્રોડકાસ્ટર છો. અને આ તમારા માટે ચેલેન્જ પણ છે અને આની એક મજા પણ છે.
અને ખાસ કરીને ત્રિલોકભાઈ, જે રીતે આપણે વાત કરી કે પહેલાંના સમયમાં કદાચ રેડિયો એટલે એક આવાજની દુનિયા, ફક્ત આવાજની દુનિયા ગણાતી હતી, પરંતુ હવે ફક્ત આવાજની દુનિયા નથી, કારણ કે આપણે તેનું ટેલિકાસ્ટ પણ બધા સોશિયલ મીડિયા પર જોઈ શકીએ છીએ, એટલે બધા હવે જોતા પણ થઈ ગયા છે, એટલે થોડી રિલેટિવિટી પણ એની સાથે વધી ગઈ છે.
સાચી વાત છે.
પરંતુ સાથે સાથે આપના મતે હવે રેડિયોમાં શું વધારે બદલાવ આપ જુઓ છો? શું કોઈ બદલાવ આવશે કે હવે આ યુગ અહીંયા સુધીનો જ છે કે એવું કંઈ?
ના, આ બહુ મોટો પડકાર છે અને આપણે જેને માધ્યમ નિષ્ણાતો કહીએ અથવા તો રેડિયો સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, એમના માટે પણ બહુ મોટો પડકાર છે. કારણ કે અત્યારે એવું થઈ ગયું છે કે આપણી પાસે એટલા બધા માધ્યમો, આજે એનીથિંગ મીડિયા, એટલે કે કોઈ પણ વાત કોઈ પણ માધ્યમ દ્વારા તમે લોકો સુધી પહોંચી શકો છો. અને એકદમ સામાન્યમાં સામાન્ય વ્યક્તિ, એ સામાન્ય ખેડૂત હોય, દૂર દૂર સુદૂરના ગામમાં રહેતી વ્યક્તિ હોય, એ પણ પોતાનો વિડીયો બનાવીને કે પોતાનો ઓડિયો બનાવીને, પોડકાસ્ટ કે વિડીયો બનાવીને કોઈ સમૂહ, આપણે જેને સોશિયલ મીડિયાથી લાખો લોકો સુધી પહોંચી રહ્યો છે. અને આ બધાની વચ્ચે તમારે તમારું પ્રોફેશનલ એક રેડિયો સેટઅપ જાળવવું અને એ લોકો સુધી પહોંચતા રહેવું અને એ લોકોને પણ કંઈક માહિતી અથવા તો કંઈક મનોરંજન મળે એ રીતે તમારી કંઈક એવી વાત રજૂ કરવી, એ બહુ મોટો પડકાર છે. અને એ પડકારને કઈ રીતે પહોંચી વળવું એ દિશામાં ઘણા બધા વિચાર મંથનો થઈ રહ્યા છે. અને મને એમ લાગે છે કે 2 કે 3 વર્ષોમાં કદાચ રેડિયોનું સ્વરૂપ ઘણું બદલાઈ જશે. અને આજે દાખલા તરીકે આકાશવાણીની જ વાત કરીએ તો અમે લોકોએ એક પ્રયોગ એવો કર્યો છે કે સમાચારોનું પ્રમાણ વધારી દીધું છે. આ એક પ્રયોગ છે અને આ એક નીતિ વિષય નિર્ણય છે અને એ સમાચારો દ્વારા અમે લોકોને એકદમ લેટેસ્ટ ઇન્ફોર્મેશન લોકોને તરત લોકો સુધી પહોંચે એ માટેનો અમે પ્રયોગ કરી રહ્યા છીએ. અને બીજા પણ કેટલાક પરિવર્તનો કદાચ આપણને જોવા મળે ટૂંક સમયમાં અથવા તો લાંબા ગાળા 2-3 વર્ષોમાં એવું પણ બની શકે.
કારણ કે ટેકનોલોજી પણ આટલી બધી આગળ આવી રહી છે, તો ટેકનોલોજીનો હજી પણ કંઈક ફાયદો રેડિયોને પણ મળી શકે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત થઈ રહી છે, તો કદાચ એનું પણ ઇમ્પ્લિમેન્ટેશન થાય રેડિયોની અંદર. મેઘા, આપની મતે છેલ્લો સવાલ આપને પણ પૂછી લઉં, આવનારા સમયમાં આપ રેડિયોને કેટલું આગળ જુઓ છો, કેટલા બદલાવ રેડિયોમાં જુઓ છો?
Radio, as I told you કે it will never die, કારણ કે રેડિયો જેટલું લોકલ છે ને એટલું લિસનરનો ઇન્ટરેસ્ટ ટોટલ છે એમાં. એટલે મને એવું લાગે છે કે ટેલિવિઝનના તમે શોઝ જોવો કે તમે સ્પોટીફાઈ સાંભળો તો એ પોડકાસ્ટ, એ મ્યુઝિક તમારી પર્સનલ ચોઇસ પૂરતું સીમિત રહે છે. જ્યારે લોકલ રેડિયોની જે ફ્લેવર છે અને જે એમાં સરપ્રાઇઝ એલિમેન્ટ છે કે તમે ધારો કે કોઈ પર્ટિક્યુલર એક એપમાં મ્યુઝિક સાંભળો, સ્પોટીફાઈ કે ગાનામાં, તો તમે એક પર્ટિક્યુલર પ્રકારનું ગીત સિલેક્ટ કરીને પ્લેલિસ્ટ તમે પ્લે કરતા હો છો. રેડિયો પર there is a surprise element. બીજું જે મેં કહ્યું એમ કે રેડિયોના બે મુખ્ય મુદ્દાઓ મ્યુઝિક અને સ્ટોરી ટેલિંગ, એ જ્યાં સુધી પ્રોપર પકડીને રાખશે પ્રેઝન્ટર્સ, આરજેસ, ત્યાં સુધી radio has a very strong future. Communication એ આપણામાં we are wired to talk, to share information, to share stories. એટલે રેડિયોની જે બધી કેરેક્ટરિસ્ટિક્સ છે કે radio is local, radio is fun, informative છે, રેડિયોમાં સરપ્રાઇઝ છે, રોમાન્સ એલિમેન્ટ છે, ગીતો, it's a mysterious fascinating machine કે નેક્સ્ટ શું આવશે તમને ખબર ના હોય એમ. આજે કયા પ્રકારના વિષય પર વાત કરવાનું છે ખબર નથી આવતું, મ્યુઝિક શું આવવાનું છે ખબર નથી. તો there is this very beautiful element of surprise in radio. અને જેમ મેં કહ્યું એમ કે વિથ ટાઈમ ઘણું બધું ફેર બદલાવ આવ્યા છે. પહેલા તો અમને ઇલેક્શન શબ્દ વાપરવાનું અલાઉડ નહોતું, હવે તો એ બધું પણ ખાસું લાઈવ રિપોર્ટિંગ પણ થતું હોય છે રેડિયો પર, એટલે ઇન્ફોર્મેશન વાઇઝ પણ રેડિયો વિથ સમય ઇવોલ્વ થયો છે. હજુ પણ આરજેસને જજમેન્ટલ તો નથી જ થવા દેતા, એટલે કોઈ પણ પ્રકારના ઓપિનિયન્સ આરજે ના આપે, પણ ઇન્ફોર્મેશન વાઇઝ રેડિયો હંમેશા અગ્રેસર હોય કોઈ પણ વાત લોકો સુધી પહોંચતી કરવામાં. અને with digital medium coming in, એમાં આરજેસનું on social media and radio એ બંને કનેક્ટ હોય છે, એટલે એવું બની શકે કે they are part of your day to day routine. તમારી એમની સાથેની એક અલગ લેવલની કનેક્ટ, એક દોસ્તી બની જતી હોય છે.
બિલકુલ બિલકુલ. આજે મેઘા, ત્રિલોકભાઈ, આપ અમારી સાથે જોડાયા અને રેડિયો વિશે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતીઓ આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.